surat શહેરના અમરોલી વિસ્તારમાં આજે એક મોટી દુર્ઘટના ટળી હતી. ચાલુ સિટી બસમાં અચાનક ભીષણ આગ લાગી ગઈ હતી. મુસાફરોનો જીવ તાળવે ચોંટી ગયો હતો અને જો કે ડ્રાઈવરની સતર્કતા અને સમય સચોટતાને કારણે બસમાં સવાર તમામ મુસાફરો સુરક્ષિત રીતે બહાર નીકળી જવામાં સફળ રહ્યા હતા. મળતી માહિતી મુજબ, surat મહાનગરપાલિકાની સિટી બસ જ્યારે અમરોલી વિસ્તારમાં પસાર થઈ રહી હતી ત્યારે અચાનક બસના એન્જિનના ભાગમાંથી ધુમાડા નીકળવા લાગ્યા હતા. જોતા જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આખી બસ આગની લપેટમાં આવી ગઈ હતી. ઘટના સમયે બસમાં અંદાજે 15થી 20 મુસાફરો સવાર હતા. બસમાં આગ લાગતા જ મુસાફરોમાં ચીસાચીસ અને દોડધામ મચી ગઈ હતી. આગ વધુ પ્રસરે તે પહેલા તમામ મુસાફરો સમયસર બસમાંથી નીચે ઉતરી ગયા હતા, જેના કારણે એક મોટી જાનહાનિ ટળી હતી. અને ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો અને ફાયર વિભાગનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ફાયર ફાઇટરોએ સતત પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આગ એટલી ભીષણ હતી કે જોતા જોતામાં આખી બસ બળીને ખાખ થઈ ગઈ હતી. બસનો માત્ર લોખંડનો સામાન જ બાકી રહ્યો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, પરંતુ આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. આ ઘટનાને પગલે રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. સદનસીબે આ ગંભીર દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. Bureau report, Janadesh news.